તો બે વસ્તુ લેવા છે અને શિવાનીના મામા પણ આવ્યા છે, એટલે હવે બે થઈને અનબોક્સિંગ કરે. શિવાની બેન ખોળામાં બેસી ગયા છે. પેલા કયું ખોલવાનું છે? આમ જો કપડા કર્યા ઈ બા પાસે બેઠા છે ને જોવે છે, લેતાય નથી. અને હું હાથ જોવો તો એના આમ જો તો. રામ રામ ને સીતારામ બધાને. માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે નાઈ ધોઈને તૈયાર થઈ જાય છે અને આજે એમ કહેવાય કે શિવાનીના પપ્પાએ મેકબુક માટે બે ખરીદી ઓનલાઈન કરી છે, એટલે આજે કુરિયર આવવાના છે. પછી આપણે એનું અનબોક્સિંગ કરશું. પણ અત્યારે તો જો બાને ઢોરને નીંદ નાખવાનું હાલે છે અને પછી આપણે જવાનું છે પડામાં, એટલે નીંદ જે આપણે વાટેલી છે ને એ હારવાની થશે. પણ અત્યારે તો આપણે નવો વાટ ચાલુ કરીને લીલી જ નીંદ થાય છે. આ બધું જો આને નાખી દીધી છે, હજુ નાખીને જ રહ્યા છે ને કાંઈક ઓલાને નખાઈ ગઈ છે, આમ વાટતા જાય એટલે હારવાર આટલાને નખાઈ ગઈ છે ને મોટી ભેંસની આમ તો નખાઈ ગઈ છે, બધાને થોડી થોડી નાખી દીધી છે અત્યારે. એટલે અત્યારમાં સવાર સવારમાં એક લીલી નીણ થઈ જાય, પછી પાછી હુકલ નીણ, એટલે વારાફરતી બદલાવકી નીણ ઘણી ખરી આપણે થઈ જાય. અને અત્યારમાં તો હજી જો હાથે ઓલા થઈ જશે, કેમ કે અત્યારમાં કપડાં ધોયા, વાસણ ને એવું બધું ધોયું અને હવે તો ઘણો ખરો તડકો નીકળી ગયો છે. પણ શિવાની બેનને એના પપ્પા લઈ ગયા છે અત્યારમાં ખેતર આંટો મારવા માટે, એટલે અહીંયા આંટો મારીને આવે ને કે આપણે ઘણું ખરું કામ થઈ જાય, એટલે આપણે નીણ હારવા પહેલાં જતું રહેવું છે. તો અત્યારે આપણે બે સલાખા અને સુંદડી લઈને આવતા રહીશું પડામાં. અને અત્યારે પહેલાં આપણે મકાઈ જે હતી ને એ મકાઈ પહેલાં હારવાની થશે અને આ બાજુની છે ને એ ઝાર હતી, એટલે ઝાર આપણે પહેલાં હારવાની. પહેલાં મકાઈને એવું બધું વઠાઈ ગયું હતું, એટલે કીધું એ પહેલાં હાર નાખવી. અલગ અલગ ઝારની હુકવણી હારી થાય, એટલે આ બાજુ આ બધી દેખાય ને ઓલી બાજુ એમાં મોટા ભાગે ઝાર ને એવું છે ને આમાં બાજરું છે અને આટલા કેરામાં મકાઈ છે, એટલે આપણે આ બાજુથી જ હારવાની થાય છે. એટલે હજુ બા નથી આવ્યા, એટલે હું બે સલાખા લઈશું, પણ બે સલાખામાં ખડકીને રાખું, પછી સડાવે બા ત્યારે લઈને જવાનું થાય ફારવા, નકર તો એકલા તો સડાય નહીં. એટલે કીધું હાલો બા થોડી ઘણી નીણ હજુ વાટતા હતા, એટલે બધાને નીણ થઈ જાય પછી બા આવશે અને આપણે આવતા રહીએ. ના તો જો હા હવે સુકાઈ ગઈ છે, એટલે હવે તો આમાં એટલો બધો વજન એ નહીં હોય, પણ આ બાજુ થોડો ઘણો વજન હોય તો, નકર હવે હળવી થઈ ગઈ હોય એટલે વાંધો ન આવે. તો હવે આ બાજુ ક્યાંક આપણે સલાખા મૂકવી, માથે સુંદડી બાંધી દેવી ને પછી ફટાફટ ખડકવાનું ચાલુ કરી દેવી. અને આ બાજુ તો બધી ઝાર ને મોટા ભાગે એવું છે, બધી હારવાની છે, પણ હવે ક્યારે હરાય રે ને આજે જેટલી હરાય એટલી હારશું, પછી થાકી જાય તો પાછો પોરે ખાવાનો હોય ને હમણાં શિવાની બેન આવી જાય છે ને તોય પછી આપણે ઘરે જતું રહેવાનું થાય. તો આપણે એક ફારો માથે નાખીએ છીએ, એટલે ધાબા ઉપર નાખવા જવાનું છે, એટલે આપણે બીજો ફારો લઈને આવી છીએ. હવે આમનામ ફારો લઈને આપણે અગથિયા માથે પગથિયા ચડી જવાનું છે. તો બે ફારા આપણે અગાશી માથે ચડાવી દીધા છે અને હવે પાછી અત્યારે ઘડીક હવે હારવાની નથી, કેમ કે શિવાની બેન ખેતરથી આંટો મારીને આવતા રહ્યા છે, એટલે હવે શિવાની બેન ઘડીક ખવડાવી પીવરાવી લેવી અને પછી શિવાની બેન રમશે તો આપણે પાછા પારા હારવા જઈશું. શિવાની બેન ખાય હવે જામફળ ને અમે કેટલાય સકલા આવે છે સણવા માટે, ઉડીના ચતુરીમાં બે જાય છે. અને અત્યારે બધા ચતુરીમાં એમ થઈ કે ડાળે ડાળે હાવ કેમ બેઠા છે, પાંદડા જોઈ લો એમ સકલા બેઠા છે. અને બધા ધીમે ધીમે નીચે ઉતરે છે ને નીચે ફળિયામાં ચોખા નાખ્યા છે ને કેટલા સણે છે સરે છે.
પછી હમણાં જરીક અવાજ આવશે ને એટલે બધા ઘેરો એક હારે ઉડશે. અત્યારે બે ત્રણ મુઠ્ઠી કે ખોબાવા જેટલા નાખ્યા છે. લે જો ઉડીને પાછા શેતરી બે ગયા ને ભાઈ પાછા આવશે નીચે. હવે હું ને શિવાની બેન આવતા રહ્યા છીએ પડામાં. ને શિવાની પડામાં આવતા રહ્યા છીએ ને હવે આપણે શિવાની બેનને પડામાં રમાડવાના છે અને ભારા હારતું જવાનું છે, એવું કરવાનું છે. કેમ કે બા હું ભારો નાખીને આવું કા ભારો તૈયાર રાખશે અને શિવાની બેનને સલાખોને એવું પાથરી દીધું છે, એટલે શિવાની અહીંયા રમશે. એટલે એના માટે આપણે જો દાડમ ને એવું બધું લાવ્યા છે, ઝબલામાં દાડમ છે અને જામફળ છે. પણ અત્યારે તો શિવાની મારા ખોળામાં વી આવે છે, પણ હમણાં બા આવશે ને પછી આપણે ખાઈ ખાઈ એક બીજો સલાખો લેતા આવે, પછી આપણે હારવાનું ચાલુ કરીએ. તો આપણે વાડીમાંથી હારીને થોડીક નીણ આપણે અહીંયા હોતર નાખવાની છે. ધાબામાંથી જ્યાં બે ફારા જ નાખ્યા હતા ધાબામાંથી, બાકી બધી આપણે અહીંયા નાખવાની થશે. કેમ કે અત્યારે ચોમાસું ને એવું કાંઈ નહીં, એટલે નીચે પાણી ન આવે, એટલે કીધું અગાશીમાંથી હવે નથી ચડાવી. બે ફારા તો ના મૂકી આવ્યા છે, બાકીના બધા ઝાડ છે એ બધી આપણે અહીંયા ખડકવાની થાય. એટલે બાએ જો થોડુંક અહીંયા ખડ હોતન વાઢી લીધું છે, પછી આ ખડમાં પાણી આવશે એટલે આપણે અહીં થોડી ઘણી પાળી હોતન કરવી પડશે. અને આ રીતે આપણે ગંજી કરવાની છે, ખડકવાનું છે. પણ શિવાની બેન રહેતા નતા, પછી પડામાં રોવાનું ચાલુ કર્યું હતું, એટલે શિવાની બેનને લઈને આપણે આવતા રહેશી ઘરે. એટલે બાય હું ઘરે વ્યવા છે, હું પણ. અને શિવાનીના પપ્પા એને આજે કુરિયર બી આવી ગયા છે, એટલે એ કુરિયર લેવા જતા રહ્યા છે.
રામ રામ ને સીતારામ ડાયરાને. તો આજે આપણે એમ કહેવાય કે મેકબુક માટે થોડીક એસેસરી મંગાવી છે, એટલે એ આપણે આવી ગઈ છે ને હવે આનું અનબોક્સિંગ કરવાનું છે. એસેસરીમાં તો એવું છે કે આમાં વસ્તુ રહી ને કીબોર્ડ માટે છે, અને આમાં આખું મેકબુક એમ કહેવાય કે થામી જાય હો, બે એટલે કે ઠેલો.
તો બે વસ્તુ લેવા છે અને શિવાનીના મામા પણ આવ્યા છે, એટલે હવે બે થઈને અનબોક્સિંગ કરે.
હા,
શિવાની બેન ખોળામાં બેસી ગયા છે. પેલા કયું ખોલવાનું છે?
આવડું આ ખોલવું છે
હા, તો હવે ઈ જ ખોલ નાખો ને પેલા, પછી ઓલું ખોલજો.
કે આવડું આ જોવું છે?
હા, તો ઈ જોઈ નાખો, ગમે એક જોવો પેલા.
હા, હું ને શિવાની બે અનબોક્સિંગ કરી.
આ તોડ નાખ્યું તો આ હાલો આ થઈ.
હા, ઓલું શિવાની મમ્મી, ઓલું શિવાની મામા. હા, જો બતાવે જો
કિશનભાઈ પેલા આ જોઈ નાખો પછી ઈ ખોલજો ને.
મારો આજ ખોલવાનું જરૂર કર્યું.
હા, આ એક જોઈ નાખ્યું પછી ઈ બીજું ખોલ્યું. તો શિવાની ને શું લાગતું હશે?
હા, એમ કર્યું.
જો આખી નહીં દેખાય આમ છે, ટોપો આમ કરી દો ને થઈને આમ બસ.
હે, ખૂટતું નહીં. હા, આવું અનબોક્સિંગ કરવાની મજા આવે હો.
નવું નવી કાંક વસ્તુ હોય ઈ ખોલવાની ને જોવાની ને બહુ મજા.
બસ આટલું છે, એમાં કેવડું પેકિંગ, આમાં હું જોવો તો
આમ કરો તો હવે એમાં શું હોય?
કેટલું બધું પેકિંગ કર્યું સમજો તો.
વસ્તુઓ અંદરથી કેવી નીકળે ને એ જોવાનું છે. પેકિંગ તો બહુ મોટું દેખાતું હતું.
ને આવું હોય આટલું ગમતું છે, એમાં કેવડું બધું કર્યું.
તો એ એટલી વસ્તુમાં એટલું બધું પેકિંગ, એવી વસ્તુ.
આનું શું કરવાનું ખબર?
હા,
આ બટન ઓલા ગહાની ને એની માટે છે,
તો યા બગડી ન જાય એમ હાથમાં કે કાંઈ ન થાય હવે?
કાંઈ ન થાય.
છે.
આના કેટલા રૂપિયા ખબર? 400 રૂપિયા ખાલી આટલા ના.
એટલાના 400 રૂપિયા શિવાનીના હાથમાં છે ને એના 400 રૂપિયા શિવાનીના પપ્પાએ દીધા.
આ બટા તાર મામાનું જો આમ દઈ દેવી જો બસ.
<laughs>
હાલો.
અને હવે આ બીજી વસ્તુ. હવે
ભારે ભારે મોંઘા મોંઘી વસ્તુ આ છે.
હા, મેકબુક માટે, લેપટોપ માટે આપણે જે શું લાગે છે ખબર તો બધા પડી જ ગઈ છે. હવે ઠેલો લાગે છે કે
ચલો હે ચલો, કંપનીનું છે હો પાછું ટોમટો
કંપનીનું છે. હાલો,
આવો બેગ છે જો. આમાં હામી જ જાહે ને એમ તો કે
હામી ન જાય, ઠેલો એનો હોય સ્પેશિયલ તો.
મેકબુક તો લેતી આય, આમાં હામી જાય છે ને નહીં એમ એમ કરો.
એટલે ઠેલો તો જોઈ દો પછી મેકબુક લવાય.
એટલે આ ફટો
એ પટ્ટો તમારે મોટું આમ ખંભે ટીંગાડું હોય ને તોય પણ હાલે.
કેવો
ગમે ના તમારે લઈ જવું હોય
થાય?
તો હાલે ને.
કેટલા રૂપિયા પૂછતો ખરી?
કેટલા રૂપિયાનો ઠેલો?
3500 રૂપિયા.
3500 નો ઠેલો. ખાલી ઠેલો 3500 નો, એટલે આમ ગણો તો 4000 થઈ ગયા કે નહીં?
મેન પૈસા ક્યાંના છે ખબર છે? મેન પૈસા ક્યાંના છે ખબર?
શેના છે
આટલા ખાલી લોગાના છે.
એટલાના પૈસા, બાકી બીજું કાંઈ નથી ઠેલામાં. કાંઈ ને એ મોટો થઈ જાય ઠેલો નાખીને. હાલો, એ જોઈન્ટ કરી દેવાનો. હવે મેકબુક લેતા આવું.
લેતા આમાં હામી જાય છે ને એ જોયું, નકર પાછું રિટર્ન કરવું જોઈએ.
હવે આ મેકબુક આવશે ને તો આ નહીં હખણી રે હમણાં, જોજો.
ના ના, એ આમાં ઠેલા બધી એટલે હાલે.
એટલે એને ખબર ન પડે કે. તો આપણે સરસ મજાનું એપલનું મેકબુક આવી ગયું છે અને મારા ભાઈએ જોયું નહીં હોય, નહીં જોયું નતું ને તે
તાર ભાઈ પેલી વાર આમાં હામી જાય છે ને.
તો એટલે પેલા ભાઈ પછી મૂકજે.
હવે નિરાશ થઈ મને ફાયદો નહીં.
એમાં હમાય જ જાય. તમે પણ હવે એનો ઠેલો હોય તો એમાં ન હમાય. સેફટી બસ, હવે કઈ ન થાય ને.
હવે કેમ થાય, ગમે ના ક્યાંક બહાર જવાનું થાય ને એટલે વ્લોગિંગ ની તમામ વસ્તુ આ ઠેલામાં હામી જાય.
હમી જાહે. શિવાની બેન રસોઈ બનાવવા જશે કે ચૂલા માથે બેહવા? કપડાને એવું બદલાવી દીધું છે હો. આમ જો કપડા કર્યા ઈ બા પાસે બેઠા છે ને જોવે છે, લેતાય નથી. અને
પણ એ કેમ કરે છે?
હું હાથ જોવો તો એના આમ જોતો, આમ જોતું ન્યા જ રમવાનું. હવે એ છે ને ઓલા ખીલ્લા સામે ફીટ થઈ જાય છે ને. લ્યો બૂટ નીકળી ગયો.
લ્યો, નીરી ગયું.
હાલો,
લ્યો બૂટ.
આમ કરતા રાત કરતો, આ આમ હાથ કરતો, આમ શિવાની આમ હાથ કરતો, આમ આમ જો.
આ જો આ.
હવે એ બૂટ એમાં મૂકશે ચૂલામાં હોતર. એવું જ રમતા આવડે હે? હે એ કીરા રાખે અને મારે બાપા બેઠા બસ જોવે છે. અને શિવાની જેમ કરવું હોય ને એમ કરવા દેશે. રીક્ષાવાળી થાય છે, ધૂળવાળી થાય છે અને શિયાળામાં ફાટી જાય છે, બાકસ બગાડે છે. આમ જો ને, લાવો, આમ જો મોઢામાં નહીં નાખવાનું, પછી થાય નહીં દિહાળી. લાવો, હા લાવો.
શિવાની બેન હવે છે ને અમારે જે લેવું હોય ને એ જ તેને જેમ રમવું હોય ને એમ જ તે. એટલે એવા હવે શિવાની બેન ફંદ કરવા મળી છે. જો ને હવે એના બેહીને રમે છે. તો કુરિયરે આવી ગયા ને આપણે કુરિયરે જોઈ લીધા. મને એમ થતું હતું કે શિવાનીના પપ્પાએ હું ખર્ચો કર્યો છે, કાં તો ખાલી મેકબુક હાટું થઈને 4000નો ખર્ચો કરી નાખ્યો. એની સેફટી હાટું થઈને ઓલા બટનમાં કે ધૂળ ન ચડી જાય એના માટે એ 400 રૂપિયાનું ગેમ કાંક આવ્યું હતું અને એના માટે બેગ છે એ તે કાંક 3500 રૂપિયાનું એમ કાંક હતું. એટલે એની અમારે એમ કે કપડાં ભરવાના ને એવા ઠેલા મોટા મોટા ઠેલા હોય તોય આટલા બધા પૈસાના ન થતા હોય 4000ના. શિવાનીના પપ્પાએ એમ કહેવાય કે મેકબુકની સેફટી એટલે કાંઈ ભાંગ તૂટ ન થાય ને હચવાઈ જાય, સારો ક્યાંક લઈને જવું આવવું હોય આપણે, તો એના માટે આવો ઠેલો ને એવું બધું ઓર્ડર કર્યું હતું. કેવો લાગ્યો છે એ બધા તમે કોમેન્ટમાં કહેજો. અને મારો ભાઈ એવો છે તો હવે ઘડીક આપણે એના હારે બેસ્યું અને શિવાની બેનને તેડે છે, પણ શિવાની બેનને જાવું નથી એની પાસે. અને જો એ મેકબુક લે ને તો પાછા બધા ફંદ કરવા છે, પણ એની પાસે જાવું નથી અને જોવાય નથી દેવું. એટલે શિવાની બેન એવા કાંક અમારે તોફાન કરે. તો બસ હવે ઘડીક એના હારે બેસવી આપણે અને વાતો ચીતો કરવી. બસ હવે આજનો દિવસ કંઈક અમારે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા બ્લોગમાં. તો બાય બાય.